એક વર્ષે એને સારા ભાવ આવે, બીજે વર્ષે વધારે વાવે, વધારે ખર્ચો લાગે, ભાવ ન આવે, એટલે ભાઈને જે આગળના વર્ષના કમાણી હતી એ પાછી સમતલ થઈ ગઈ છે. એટલે આવા બધા પ્રશ્નો ખેતીમાં થતા આવે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત છે. આજે એક સરસ મજાની વાત, એટલે કે પાંચ દસ ને જે પંદર વીઘા નાના ખેડૂતો છે તે લોકોને સાઈડ બિઝનેસ શું કરવા જોઈએ, કેમ કે એ લોકો પણ સારી રીતે પ્રગતિશીલ કેવી રીતના બને, શું કરવાથી શું ફાયદો મળે, ખેતી કરતા કરતા સાથે આપણે શું કરવું જોઈએ એ માટે આજે વાત કરવાના છે. એટલે ખાસ અત્યારે જે ચેનલમાં ખેડૂતો જોડાયેલા છે એને નમ્ર અપીલ કે આ ચેનલમાં જોડાઈને રહીએ અને આ વિડીયો આપણા દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચે અને શેર થાય. આ વાત મારી તમને પસંદ આવે અને તમે શેર કરો એવી બધાને ભલામણ છે અને વિડીયોને લાઇક આપવી એ પણ જરૂરી બને છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો આપણે વાત કરી કે નાના ખેડૂતો લોકો છે જેની પાસે પાંચ વીઘા જમીન છે, દસ વીઘા છે, એ લોકોને ખાસ મુસીબતનો સામનો કરવો પડે છે. નથી એનાથી ટ્રેક્ટર પોસાતું નથી, સાથે કઈ બિઝનેસ કરી શકતા કે નથી કઈ પ્રગતિ કરી શકતા, એનું માંડ માંડ એનું ગુજરાન ચલાવતા હોય છે. આવી બધું આપણા અનુભવ જે થયા છે, આપણે જે જોઈ રહ્યા છીએ અત્યારે બજારમાં ખેડૂતોની હાલત કેવી છે, તો એના માટે આપણે શું કરવું જોઈએ ને, તો આ વિડીયો સંપૂર્ણ રીતે જો જોવામાં આવશે ને તો તમને સરસ મજાની એક ખબર પડશે કે નહીં. અને આ જે વાત કરું છું એ બધા વિડીયો બનાવતા હોય એમ નહીં, જે અનુભવ થયા છે આપને, તો એ અનુભવના આધારે આજે હું તમને જે વાતો કહેવા જઈ રહ્યો છું કે ખેડૂતોને કઈ રીતે ખેતી કરવી, સાઈડમાં કઈ રીતે કરવું જેથી કરીને એ પ્રગતિશીલ ઘર બને અને આગળ આવે. તો આજે એક તમને વસ્તુ કહી દઉં, પહેલો પોઈન્ટ આપણે લઈ કે તમારી પાસે દસ વીઘા જમીન છે, તો દસ વીઘા જમીનમાં ફૂલ ફેમિલી એટલે કે પૂરો પરિવાર મહેનત કરે તો એની વળતર મળતી નથી, પૂરેપૂરી વળતર મળતી નથી, કારણ કે એ બધાય લોકો સચવાય છે, પણ અત્યારે ઘર ખર્ચા એટલા છે કે જે દસ વીઘાના ઉત્પાદનમાં આપણું શક્ય બનતું નથી. અત્યારે હાઈફાઈ જમાનો છે, આધુનિક યુગ છે. તો કહેવાનો અર્થ એ છે, તો જો તમે શક્ય હોય તો પશુપાલન, પશુપાલન એટલે કોઈ નબળો ધંધો ગણો છો કે નબળાઈ ગણો છો એવું નથી. પશુપાલન એટલે કે સાથે આપણે ભેંસું, ગાયું, પહેલા નંબરમાં આપણે ગાયું ભેંસું આપણે રાખી શકીએ, બળદ રાખી શકીએ, બધું પોસાય. તો એનું આજે જે દેશી ખાતર છે એ આપણે ફરી ફાયદો થવાનો છે. અને દૂધ, જેમ કે મહત્વપૂર્ણ આપણો કોઈ ખોરાક હોય છે તો દૂધનો છે, તો આપણે બજારમાંથી દૂધ લેવું નથી પડતું, પ્લસ આપણે વેચાણ કરી શકીએ, એટલે આપણો ઘર ખર્ચો તો ભેંસું ને ગાયું એ આપણે આરામથી નીકળી જાય છે. અને કોઈ પણ પહેલા નંબરમાં એક વસ્તુ કહી દઉં, તમે કોઈ પણ બિઝનેસ કરશો ને કે કાંઈ પણ કરો પહેલા નંબરમાં તમારે એક સ્ટાન્ડર્ડતા એ તમારામાં હોવી જોઈએ, પણ ન હોય તો એ બનાવવી જોઈએ. કેમ કે સ્ટાન્ડર્ડતા એવી વસ્તુ છે ને, એનું જે વાવેતર કરવામાં આવે ને એટલે એ પાંચ વર્ષ પછી તમને એનો ફાયદો જોવા મળે, કે વર્ષ દિવસ પછી ફાયદો જોવા મળે. અને સ્ટાન્ડર્ડતા ગુમાવી દે છે ને એ પછી એનો ફાયદો એમ નથી મળતો, અને કાયમ માટે સ્ટાન્ડર્ડતા વિનાનું કાંઈ વસ્તુ નભતી નથી. કહેવાનો અર્થ એ છે કે આપણી પાસે પશુપાલન છે, આપણે આપણી પાસે ભેંસુનું દૂધ હોય, ગાયનું દૂધ હોય, જે આપણે લગવા ભરવાનું કહીએ કે ભાઈ આપણે ભેંસુનું દૂધ ખાતા પીતા વધે અને વેચી તો આપણે ડેરીએ દેવા જાય છે તો આપણે ઓછા પૈસા મળે છે, ખર્ચો વધી જાય છે, નફો નથી થતો. તો એના માટે શું કરવું? તો એના માટેથી આપણે જે પણને દૂધ આપી, આપણા ગામમાં છે, સિટીમાં છે, શહેરમાં છે, ક્યાંય પણ, તો એ દૂધ હંડ્રેડ પર્સન્ટ અને સો ટકા ચોખ્ખું આપવાનું. આજે એક એક ઘરને તમે દૂધ આપો છો, એ દૂધ બે મહિના કે ત્રણ મહિના લેશે, એટલે બે પાંચને બીજાને કહેશે કે ભાઈ આ દૂધ તમે વાપરો, કેમ કે આનું દૂધ કે ચોખ્ખું આવે છે, બહુ સારું છે. એટલે એમ કરતા કરતા તમારે એવા ફિક્સ એક લગવા થઈ જશે. લગવા આપણે દેશી ભાષામાં આપણે જે વાત કરીએ છીએ કરતા હોય, લગવા એટલે કાયમના ગ્રાહક બંધાઈ જશે કે તમારી પાસે બે ત્રણ ભેંસું છે, બે ત્રણ ગાયું છે, તો એનું દૂધ તમારે એ કન્ટિન્યુ થઈ જશે. પછી બે બે પાંચ છ ભેંસું હોય તો ત્રણ ભેંસું રેગ્યુલર હોય તો તમારે એટલા લગવા તમારે રેગ્યુલર થઈ જાય, તમારે પાંચસો હજાર બે હજારની કાયમની પર ડેની એક આવક ફિક્સ થઈ જાય. અને આ ખેતી કરતા કરતા સાથે પશુપાલન કરવું એ કોઈ અઘરી વાત નથી. તમારા ખેતરમાં નિયણ વાવી શકો, જાહેર, જુવાર, મકાઈ, પ્લસ મગફળીનો પાલો હોય છે, એટલે ગાજર વાવી શકો, ઘણું બધું વાવી શકે, ગદપ વાવી શકે, જેનાથી એનું આપણે ક્યાંય છોડી અને એને ખવડાવવા જવાની જરૂરિયાત નથી. સારા એવા ઢારીઓ બનાવે અને આપણે એનું બધી રીતે ફર્સ્ટ ક્લાસ સાચવી શકીએ. એક માણસ રાખીને તો પણ આપણે એ પોસાય છે. પ્લસ એનું દેશી ખાતર થાય છે ને, જે આપણી દસ વીઘા જમીનને ખાતરી નાખે છે. આજે પાંચ છ માલ હોય ને એટલે દસ વીઘા જમીનમાં જે આપણે ઉત્પાદન મળે છે ને એ બધાથી વધારે મળે છે. અને મેં જોયું છે કે જેને નાના ખેડૂત છે સાથે પશુપાલન છે ને એને દેશી ખાતર એટલું થાય છે ને કે એને ઉત્પાદનમાં કોઈ પહોંચતું નથી. એ ત્રણ ત્રણ મોલ લઈ શકે છે. કહેવાનો અર્થ એ છે કે એ ત્રણ પીત કરે તો એની જમીન થાકતી નથી, કેમ કે દેશી ખાતર છે એની પાસે. એટલે દેશી ખાતર કોઈ જાજુ વેચાતું લઈ અને ભરી શકતું આજનો ખેડૂત નથી. એટલે એના પાસે જો પશુપાલન હશે, ગાયું હશે, તો જ એ લોકો દેશી ખાતર એના ખેતરમાં નાખી શકશે. દેશી ખાતર એવી વસ્તુ જમીનની ઇમ્યુનિટી શક્તિ વધારે છે, જમીન પોચી રાખે છે, મુલાયમ રાખે છે, જેથી કરીને ફળદ્રુપ જમીન બની જાય છે. એટલે પશુપાલન જો સાથે તમે કરો ને તો તમારી ખેતી એ પશુપાલન ને ખેતી એ રૂપિયાના સિક્કા જેવી વાત છે કે રૂપિયાના સિક્કાને વચમાંથી આપણે કાપી નાખીને એટલે એના બે ભાગ કરી નાખીને એટલે એક એ ફાડું ક્યાંય નહીં હાલે. એવી જ રીતનું ખેતી પશુપાલન એ બેને એક એક જૂથ વસ્તુ છે.
કે એકબીજા વગર ન હાલે. અને આપણે તો ખેડૂત માણસને દૂધ આપણે ઘરનું મળે, સારો આહાર મળે, એ સારી લાઈફ જ છે. પછી જેવા જેવા જેના માઇન્ડ હોય. હવે એની સાથે એક ટ્રેક્ટરની વાત કરું તમને કે લોકો ટ્રેક્ટર લેવામાં અચકાય છે. આજે પંદર વીઘા જમીન છે, દસ વીઘા જમીન છે, તો એ લોકો ટ્રેક્ટર નથી લઈ શકતા, કારણ કે દસ પંદર વીઘામાં એવું કોઈ ભાડું જાજુ થતું નથી. તો જાજુ ભાડું ન થાય તો પાંચ દસ લાખ બાર લાખનું ટ્રેક્ટરના ઓજારો સાથે બાર તેર લાખ રૂપિયાનું આપણું રોકાણ થઈ જાય. તો એ લોકોને કઈ સમજવું કે ભાઈ કેમ ટ્રેક્ટર રાખવું? તો ટ્રેક્ટર તમારે જો રાખવું હોય તો ભાડા કરવા ફરજિયાત બને છે. ટ્રેક્ટરના ભાડા તમે કરો તો તમારા ડીઝલના તમારા ઘરની ખેતી ફ્રી થાય છે અને તમને સમયસર ટ્રેક્ટરથી ખેતી કરવામાં ખાસ મજા પણ આવે છે. અને તમે પંદર વીઘા જમીન હોય, તમારી પાસે ટ્રેક્ટર હોય, ઓજારો હોય, તો પછી ત્રીસ વીઘા જમીન તમે હાંખે વાવી શકો છો. કે દસ વીઘા હાંખનો ભાવ છે એ રીતે કે ભાઈ દસ વીઘા રાખી તો બે ત્રણ લાખ રૂપિયામાં આપણે ત્રીસ વીઘા જમીન હાંખે મળી જાય છે. તો તમે ઘરનું ખેતર ટ્રેક્ટર હોય એટલે એમાં ખેતી ઘરની તમારી ફ્રી થાય, ટાણે થાય, વ્યવસ્થિત ખેતી જો તમે હાંખે વાવો ને એટલે તમે મોટા ખેડૂતની જેમ જ તમે ખેતી કરી શકો છો. તમારે ફરક એટલો જ પડે કે જે બે ત્રણ લાખ રૂપિયા હાંખ દેવી પડે છે એ તો એ તો તમારા ટ્રેક્ટરના જે ભાડા છે ને એમાં જ તમારી હાંખ દેવાઈ જાય. એટલે તમારે ભલે પંદર વીઘા જમીન છે, પછી તમે ત્રીસ વાવી શકો છો. અને અત્યારે આધુનિક યુગમાં ટ્રેક્ટર હોવું પણ જરૂરી બને છે. ટ્રેક્ટર હોય તો ખાસ ખેતી કરવાની મજા આવે છે. તો ટ્રેક્ટરે પણ સાથે કરી શકો, ટ્રેક્ટરના ધંધામાં પણ પૈસા મળે છે, પણ થોડીક મહેનત કરવી પડે છે. અને મહેનત કર્યા વિનાનું તો ક્યાંય મળતું નથી. અને મહેનત કર્યા વિનાનું જે મળે છે ને એમાં પણ કાંઈ સ્વાદ હોતો નથી. જ્યારે ભૂખ લાગે ત્યારે આપણે ભોજન કરીને એની જ આપણે મીઠાશ શું છે ને એ જ આપણને ખબર પડે છે. બાકી કોઈ મને એમને ઢગલો કરી જાય પૈસાનો તો એની કોઈ શું પૈસાનું મહત્વ છે એ તો મને સમજાવવાનું નથી. એટલે ખાસ કર્મ તો કોઈ પણ આપણે કરતા હોય છે, મહેનત કરવી જરૂરી બને છે. અને લોકો કહે છે ને કે ભાઈ આપણે અઢાર કલાક કામ કરે છે, તો અઢાર કલાક કામ કરવું એમ નહીં, સમયસર કામ કરવું, સિઝનમાં કામ કરવું, સિઝનમાં તમે ખેંચી લેવું કામ, સિઝનમાં સમયસર હાલવું, ખેતીના ટાઈમ ટેબલથી હાલવું, એમાં ઝાઝો બધો ફેર પડે છે. આજે ઘણા લોકો ટાઈમ ટેબલનું કાંઈ જોતા નથી, મનથી ગમે ત્યારે મોલ વાવે, ગમે ત્યારે ખાતર નાખે નહીં. કાયદેસર સમય હોય છે કે અત્યારે માની લ્યો કે જીરું ને ધાણાનું વાવેતર આ સમયમાં અત્યારે ન થાય. આજે બારમા મહિનાની બાર તારીખ થઈ ગઈ છે, હવે જીરું ધાણા વાવેતર કરવા જાય તો એમાં ઉત્પાદન ન મળે. પણ તો પણ ઘણા ખેડૂત મિત્રો જીરુંનું ધાણાનું વાવેતર હજી હાલમાં કરશે. પછી શું થાય, એને પાછતરી ઠંડી લાગશે, ઝાકળ આવશે, જેનાથી એનો દાણો ઝીણો થાય અને પાક નિષ્ફળ થાય. અત્યારે ઓનલી ફોર લોકવન ઘઉં વાવેતર કરે તો એના માટે ફાયદો રહે. પછી સમય જાય તો બાજરાનું વાવેતર કરી શકીએ, મેથીનું વાવેતર કરી શકીએ, ઘણા બધા પાક આપણે ઉનાળું કરી શકતા હોય. પછી એમાંથી મોડું થાય તો આપણે તલનો પાક કરી શકીએ, મગફળીનો પાક ઉનાળું કરી શકીએ, ઘણા બધા પાક કરી શકીએ. પણ જે ટાઈમે જે પાકને વાવવો જોઈએ એનો સમય નીકળી જાય પછી એને વાવવાનો નહીં. અને ખેતી કરતા કરતા પશુપાલન એ એક બહુ બહુ જરૂરી છે. બીજા નંબરમાં ટ્રેક્ટર, તો ટ્રેક્ટર અથવા પશુપાલન જે પણ તમે, મેં તમને કીધું ને પહેલા નંબરમાં સ્ટાન્ડર્ડતા એ મોટો બધો સિમ્બોલ છે. સ્ટાન્ડર્ડતા જો તમારામાં નહીં હોય એટલે તમે ક્યાંય પણ સક્સેસ જવાના નથી. તમારે ક્યાંય પણ સક્સેસ જવું છે, ભલે વાર લાગે, સ્ટાન્ડર્ડતા બનાવવામાં પણ વાર લાગે, અને પણ એ વસ્તુ એક જે તમારી પાસે સિમ્બોલ આવી જાય ને સ્ટાન્ડર્ડતાનો કે ભાઈ એનું દૂધ કે એનું ટ્રેક્ટર કે એનું આ વસ્તુ, તો એમાં કોઈ ચિંતા ખેડૂતોને ન થાય સામેવાળાને. આજે તમને વાત કરીને કે સ્ટાન્ડર્ડ વસ્તુ માણસને ખબર પડશે ને કે અહીં સ્ટાન્ડર્ડ છે, એટલે તમારી ભેંસ દોતા હશે ને ત્યાં આવીને પણ દૂધ લઈ જવાની એની તાકાત છે. એને એવું નક્કી હોવું જોઈએ કે આ ભાઈ મને હંડ્રેડ પર્સન્ટ પ્યોર ચોખ્ખું દૂધ આપે છે, એટલે એ તમારી વાડીએથી દૂધ લઈ જાય, તમારે એને ઘરે દેવા પણ નહીં જવું પડે. પણ તમારામાં એ સ્ટાન્ડર્ડતા કેમ લઈ આવી એ થોડુંક તમારે પણ મહેનત કરવી પડે. અને ખેતીને લગતા એટલે કે ખેતીને લગતા દરેક વિડીયો ઉપયોગી આપણે આપણી ચેનલમાં છે. મારું કાયમ માટે એક ઉદાહરણ રહ્યું છે કે ભાઈ મારે, હું ખેડૂતનો દીકરો છું, મારે જે ચેનલ છે ખેતીની છે, એટલે ખેડૂતો કેમ આગળ આવે ને, જેમ જેમ સમય જતા જેમ સમય મળતા ખેડૂતો માટે કંઈક નવું થાય, આપણે કંઈક નિમિત્ત બની ખેડૂતો માટે કે કંઈક સારું બનાવી શકીએ, કંઈક સારું પીરસી શકીએ, જે આપણા અનુભવ જિંદગીના થયા છે તે આપી શકીએ. આપણે પણ શૂન્યમાંથી સર્જન કરવાવાળા છે, એટલે એટલામાં તમે સમજી શકો છો કે આપણે કોઈ મોટા માણસ નહોતા, પણ શૂન્યમાંથી સર્જન આપણે કર્યું છે, તો સ્ટાન્ડર્ડતાથી થાય છે. અનલીગલી કાંઈ વસ્તુ કાયમ ટકતી નથી. એટલે કાયમ પહેલાં તમારી નીતિ એ જ ધર્મ રાખી અને આગળ વધો. તમારી પાસે જમીન, અને એક હજી મોટી વાત કરી દઉં કે માની લ્યો કે મારી જેમ જેને એક બે ટ્રેક્ટર છે, થ્રેસરો છે, વાવેતરની ઓરણી છે, ટોટલ એક સાધનો છે, છતાં હવે બજારમાં માની લ્યો કે એનો ધંધો હાલતો નથી કે જાજુ ટ્રેક્ટર હાલતું નથી, તો એના માટે સો વીઘા જમીન વારી શકે આવી રીતનું ટ્રેક્ટરના જો ઓજારો હોય ને, એટલે સો વીઘા જમીન વારે ને એટલે એ આરામથી પહોંચી શકે. કેમ કે મશીનરી બહુ મોટી વસ્તુ છે, ઘરની મશીનરી. તો તમારી ઘરની ઓરણી, ઘરનું થ્રેસર, બરાબર છે, ટોટલ એક વસ્તુ ઘરનું હોય, પ્લાવ ઘરના, રોટાવેટર ઘરનું, તો તમારે એ કેવડું ભાડું બચે અને એ રૂપિયા હાંખમાં દેવાય છે. એટલે તમે સો વીઘા જમીનને પણ તમે વારી શકો. અને તમે માણસો તો અત્યારે બધે મળે જ છે, નથી મળતું એવું નથી કે ખેતી કરવામાં માણસો ન મળે એવું નહીં, મળે જ છે. ભાગ્યું દેવાની પણ જરૂર નથી પડતી, રોજના માણસો એટલા હોય એટલે તમારું બધું કામ થઈ જાય છે અને આપણે ખાસ એમાં ખેતીમાં વળતર મળે. અને જમીન એવી વાવવી કે બે હજાર વધારે હાંખ વધારે હોય તો ના નડે, પણ આપણે એમ થાય કે હંડ્રેડ પર્સન્ટ આમાં મોલ થાય. ઓછો વરસાદ થાય તો પણ એમાં પાક થવો જોઈએ, વધુ વરસાદ થાય તો પણ એમાં પાક થવો જોઈએ, ન નદી નદીનું પાણી ન ફરવું જોઈએ, ન રેસ લાગવા જોઈએ. એવી સરસ મજાની સારી જમીન રાખવી, ભલે વધારે પૈસા તમારે ખર્ચવા પડે પણ તમને ઓછા પૈસા મળે પણ મળવા જોઈએ, એક નક્કી રાખજો. એવી જમીન નહીં રાખવાની કે તમે ત્યાં નિષ્ફળ જાઓ ને એવો પાકય નહીં વાવવાનો કે જેનાથી તમે નિષ્ફળ જાઓ. આજે એરંડા ઘઉં, મગફળી, આ બધા પાક એવા છે, તુવેર, કે તમને પૈસા મળશે. પણ આજે હમણાં આપણે હાંખે જમીન રાખી અને જીરુંનું વાવેતર કરી વધારે અને જીરામાં જો કદાચ ફૂગ આવી જાય કે ચરમી આવી જાય તો આપણે નુકસાની આવે, તો એ આપણે ક્યારેય આગળ ન આવે. પ્યાજ એટલે કે ડુંગળીનું વાવેતર કરી અને ખર્ચો વધી જાય ભાવ ન આવે તો પણ આપણે ક્યારેય આગળ ન આવે. એટલે આપણે એમાં પણ સ્ટાન્ડર્ડતા અપનાવવાની છે કે જેના લીગલી ભાવ બજારમાં જોવા મળે છે, લીગલી આપણે ઉત્પાદન મળશે એવો આપણે આત્મવિશ્વાસ હોય એવા પાકનું કાયમ માટે વાવેતર કરવું જોઈએ. ભલે આપને દેખાય કે ઓને આપણા ગામમાં એવા બન્યા કે ભાઈ એને ડુંગળીમાં તો બહુ સારા કમાણા એટલે બીજા પાંચ ખેડૂત વધારે વાહે વાવે. એક નક્કી રાખજો, ડુંગળીનું વાવેતર કરવા વાળા પણ ક્યારેય આગળ નથી ગયા. એનું કારણ છે કે એક વર્ષે એને સારા ભાવ આવે, બીજે વર્ષે વધારે વાવે, વધારે ખર્ચો લાગે, ભાવ ન આવે એટલે ભાઈને જે આગળના વર્ષના કમાણી હતી એ પાછી સમતલ થઈ ગઈ છે. એટલે આવા બધા પ્રશ્નો ખેતીમાં થતા આવે છે. ખેતી સ્ટાન્ડર્ડતા અપનાવો, ખેતીમાં સમયસર ખેતી કરો, દિલથી કરો. ધરતીમાં છે આપણે ભૂખા નહીં રાખે ને આપને પણ સૌની હારે રાખશે. બસ આવી જ પ્રભુ પાસે પ્રાર્થના. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.